નમસ્કાર મિત્રો, ધોરણ 5માં અભ્યાસ કરતા અને નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આજે આપણે આકૃતિ ભાગ 6 એટલે કે ભૌમિતિક ચિત્ર પૂર્ણ કરો એ ભાગની ચર્ચા કરવાના છીએ. અત્યાર સુધીમાં આપણી યુટ્યુબ ચેનલ એટલે કે સાયંકાલ શિક્ષા અભિયાન નામની જે યુટ્યુબ ચેનલ છે, આ ચેનલમાં આપણે 1થી 5 ભાગ આકૃતિના સંપૂર્ણ સમજૂતી સાથે ચર્ચા કરી છે. જો તમે એ વિડીયો જોવાના બાકી હોય તો પ્લીઝ એ વિડીયો જોઈ લેશો. સાથે સાથે ગઈકાલે જ આપણે નવોદયના સંપૂર્ણ સિલેબસ વિશેની એટલે કે કયા કયા વિષય આવશે, એ કેટલા માર્ક્સના પૂછાશે, કેટલા પ્રશ્નો આવશે તેની ચર્ચા કરી છે. જો તમારે એ વિડીયો જોવાનો બાકી હોય તો હમણાં જ આપણી ચેનલમાં જઈ અને એ વિડીયો જોઈ લેશો, જેથી કરીને તમને નવોદય પરીક્ષાની પેટર્ન વિશે સંપૂર્ણ સમજૂતી પડી જાય. આજનો જે ભાગ છે એ ભૌમિતિક આકૃતિ પૂર્ણ કરો અથવા તો ભૌમિતિક ચિત્ર પૂર્ણ કરો એનો છે. આ પ્રકારના પ્રશ્નમાં પ્રશ્નચિત્રના રૂપમાં એક અધૂરું ભૌમિતિક ચિત્ર આપેલું હોય છે, જે ત્રિકોણ, વર્તુળ, ચોરસ, લંબચોરસ સ્વરૂપે હોય છે. આ ચિત્રનો જેટલો ભાગ અધૂરો હશે તે ભાગ ઉત્તર ચિત્રમાં આપેલો હશે. એટલે કે ઉત્તર ચિત્રમાંથી એવું ચિત્ર પસંદ કરવાનું છે આપણે કે જેથી કરી અને આપેલું જે પ્રશ્નચિત્ર હોય એ પૂર્ણ થઈ જાય. અહીં એક આપણને નાનકડું ઉદાહરણ આપ્યું છે, એ ઉદાહરણની મદદથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે અહીં આપણને એક ચિત્ર આપ્યું છે. આ જે ચિત્ર છે એ વર્તુળ બની શકે એવું છે. જો આપણે થોડુંક ધ્યાન આપીએ તો આપણને ખબર પડે કે આમાંથી વર્તુળ બની શકે એવું છે. તો વર્તુળ બનાવવું હોય તો આપણે કેવા ભાગની જરૂર પડે? તો અહીં હું મારી રીતે હાથથી ડ્રો કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તો આવા કંઈક ભાગની જરૂર પડે. જો આ પ્રમાણેનો ભાગ આપણે જોવા જઈએ તો ઓપ્શન એ કેન્સલ થઈ જાય, બી ઓપ્શન આવી શકે, સી તો ઓલરેડી કેન્સલ થઈ જાય અને ડી પણ કેન્સલ થઈ જાય. એટલે તમને તરત જ ખબર પડી જાય કે અહીં આપણો રાઈટ આન્સર ઓપ્શન બી થઈ જાય. તો આટલું ઇઝી હોય છે આ ભાગમાં, મતલબ કે અડધો ભાગ આપેલો હોય છે અને બાકીનો જે ભાગ હોય છે એ આપણે પૂર્ણ કરવાનો હોય છે. અહીંથી આપણો પ્રશ્ન નંબર 1 શરૂ થાય છે. જરા ધ્યાનથી જોઈએ, પેલું ચિત્ર જોઈએ ત્યાં જ આપણને ખબર પડે કે કદાચ અહીં ઓપ્શન એ બી સી ડીમાં જોઈએ તો આપણને આઈડિયા આવે કે અચ્છા, આમાંથી કદાચ ત્રિકોણ બની શકતું હોય. અને ત્રિકોણ બનાવવું હોય તો કેવી આકૃતિ બને? તો અહીંયાથી કંઈક આવી સીધી લીટી દઈએ અને અહીંયા ડ્રો કરવાનો પ્રયત્ન કરીએ તો કંઈક આવું બની જાય. ઠીક છે. તો હવે અહીં તમારી પાસે જે આકૃતિ હોય છે એની કિનારી કિનારી કવર કરવાનો પ્રયત્ન કરવાનો તમારે, એટલે તમને આઈડિયા આવી જાય. અહીંયા બરાબર દોરાતું નથી, પણ કંઈક આવા ભાગની જરૂર પડશે. એનો મતલબ કે આપણે આ રીતના ભાગની જરૂર પડશે તો ઓપ્શન એ તો આવો છે જ નહીં, એટલે કેન્સલ થઈ જાય. ઓપ્શન બી પણ એના જેવો બનતો નથી, એટલે એ પણ કેન્સલ થઈ જાય, અને ડી પણ એના જેવો બનતો નથી, એટલે એ પણ કેન્સલ થઈ જાય. તો અહીં આપણે બંધ બેસતો ભાગ જોવા જઈએ તો ઓપ્શન સી આપણો રાઈટ આન્સર થઈ જાય. આશા રાખું છું તમને સમજ પડતી હશે. ત્યારબાદ પ્રશ્ન 2માં જરા જોવા જઈએ ને તો એ પણ આપણા માટે ઇઝી છે, થોડું જરા ધ્યાનથી જુઓ.
અહીં આપણે જોઈએ ને તો વિચારવાનું છે શું બની શકે આમાં? વર્તુળ તો બની ન શકે, ત્રિકોણ પણ બની ના શકે, તો ચોરસ અથવા લંબચોરસ બની શકે. આપણે ચોરસ બનાવવા અથવા લંબચોરસ બનાવવાનો પ્રયત્ન કરીએ તો પહેલાં એનું ચોરસ બનાવી લેવાનું, પછી જે કિનારી છે એ પ્રમાણે આગળ વધતું જવાનું અને આવો ભાગ શોધવાનો પ્રયત્ન કરવાનો. ઓપ્શન એમાં જોઈએ તો વચ્ચે ગેપ પડે છે એટલે એ કેન્સલ થઈ જાય. બીજું કોણ કેન્સલ થઈ શકે એમાં જુઓ તો આમાં નીચેની તરફ વધારાનો ભાગ છે, ઉપરની તરફ આવું બોક્સ બનતું નથી આપણામાં, એટલે આ કેન્સલ થઈ શકે એમ છે. પછી બીજું જુઓ, આમાં ડીમાં તમે નજર મારો તો આવો ભાગ આમાં છે જ નહીં, એટલે એ પણ કેન્સલ થઈ જાય. તો ઓછી મહેનતે તમારે જલ્દી સારા માર્ક્સ મેળવવા હોય, ખોટા ના પડવા દેવા હોય, તો પહેલાં આકૃતિવાળા જે ચેપ્ટર હોય છે, આકૃતિવાળા જે ભાગ હોય છે એમાં તમારે કેન્સલ કરવાના. કેન્સલ થઈ જશે એટલે ઓટોમેટિકલી તમારો જવાબ આવી જશે. ઠીક છે, તો આવી રીતે આપણે આન્સર કરી શકીએ છીએ. ત્યારબાદ આકૃતિ નંબર 3માં થોડું જોવાનો પ્રયત્ન કરીએ, જરા ધ્યાનથી જોઈએ. જુઓ, અહીં જે આકૃતિ છે એમાં પણ કદાચ આપણે એવું કરી શકીએ કે ચોરસ બનાવી શકીએ અથવા લંબચોરસ બનાવી શકીએ. તો આને ચોરસ જ બનાવવાનો અથવા લંબચોરસ બનાવવાનો પ્રયત્ન કરીએ તો જો આમાં ત્રિકોણ છે, ત્રિકોણ આમાં સેટ થાય જ નહીં. આમાં ત્રિકોણ છે, આ કેન્સલ છે. આમાં ત્રિકોણ છે, એ પણ સેટ થાય નહીં. કાં તો આ સેટ થઈ શકે, પછી કાં તો આ સેટ થઈ શકે. હવે જો આપણે આમાંથી ચોરસ અથવા લંબચોરસ બનાવવા જઈએ તો કંઈક આવી આકૃતિ બને અને પછી એના જે કિનારી છે એને કવર કરીએ તો આવો આપણો જવાબ થાય. એનો મતલબ કે આ જે આકૃતિ છે એ કંઈક આપણી આવી સીધી બને, એનો મતલબ કે આવો ભાગ તો આમાં બનતો નથી. સો સી આપણો કેન્સલ થઈ જાય, તો સાચો જવાબ આપણો ડી ઓપ્શન થઈ જાય. આશા રાખું છું સમજ પડતી હશે. ઠીક છે, આવી રીતે આપણે કરી શકીએ છીએ. હજુ જો તમને ના સમજ પડી હોય તો હજુ થોડી ઘણી આકૃતિની હું તમને પ્રેક્ટિસ કરાવું. જુઓ, પ્રશ્ન નંબર 4ને જરા જોવાનો પ્રયત્ન કરીએ. શું છે? સૌથી પહેલાં જે આકૃતિ છે એને આપણે ચોરસ અથવા લંબચોરસ બનાવી શકીએ. આમ તો ચોરસ જ બની જાય છે, જોઈને જ ખબર પડે. જો પહેલી જે આકૃતિ છે એ નીચેની તરફ છે, બી ડાબી બાજુ જાય સેટ થાય છે, સી જમણી બાજુ સેટ થાય છે અને ડી ઉપરની તરફ સેટ થાય છે. હવે જો વિચારવા જઈએ તો સામાન્ય રીતે આ નીચેની તરફ સેટ થાય છે એટલે આપણે એમ તો જોઈતું નથી, કારણ કે આપણે તો ડાબી બાજુ સેટ કરવાની છે, ડાબી બાજુથી અંદર સેટ થાય એવી રીતે ગોઠવવાની છે. આ જવાબ આવી શકે છે. આ બાજુ જાય છે એટલે એમ પણ એ જવાબ તો આવશે નહીં, અને આ ઉપરની તરફ જાય છે એટલે એ પણ જવાબ આવશે નહીં. તો આપણો સાચો જવાબ થઈ જશે ઓપ્શન બી, એ આપણો રાઈટ આન્સર થઈ જાય. મતલબ કે તમે કેન્સલ કરતા જાઓ, એ કેન્સલ થયો, સી કેન્સલ થયો, ડી કેન્સલ થયો, તો બી આપણો જવાબ થઈ ગયો અને એમ પણ બી જ આમાં સેટ થઈ શકશે. આશા રાખું છું તમને આ ક્વેશ્ચનમાં પણ સમજ પડી ગઈ હશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન જરા સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ, અથવા તો આપણે એવું પણ કરી શકીએ કે તમે પાંચમા પ્રશ્નનો જે જવાબ છે એ કોમેન્ટમાં કરી શકો. ઠીક છે, તો જે પણ મિત્રો આ વિડીયો જોવે છે, અત્યાર સુધી વિડીયો જોયો છે, તો પાંચમા પ્રશ્નનો જે જવાબ સાચો આવે છે એ બી સી ડીમાંથી કયો જવાબ સાચો છે એ તમારે નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરવાની છે કે પ્રશ્ન 5માં એ અથવા બી અથવા સી અથવા ડી જે આવે છે પ્રશ્ન 5 એ એવી રીતે જવાબ કોમેન્ટ કરવાનો રહેશે. રેડી? તો આ પાંચમો પ્રશ્ન જે છે તે એ તમારા પર છોડું છું, તમારે આ વિડીયોનો સાચો જવાબ આપવાનો છે. ત્યારબાદ આપણે ભાગ પ્રશ્ન 6ની વાત કરીએ. પ્રશ્ન 6માં જુઓ, અહીંથી જોવા જઈએ ને તો કંઈક આવું સેટ થાય છે, મતલબ ચોરસ અથવા લંબચોરસ, ચોરસ બની શકે છે અહીંયાથી આવું કંઈક. મારે આકૃતિ ડ્રો કરવામાં થોડો પ્રોબ્લેમ થઈ શકે છે કારણ કે હું હાથથી કરી રહ્યો છું અને એક્ઝેક્ટલી જેટલી સ્પેસ જોઈએ એટલી સ્પેસ છે નહીં. તો કંઈક અહીંયાથી આવું જશે, આ બાજુથી આ બાજુ, ઉપરથી કંઈક આવો રાઉન્ડ વાગશે, ત્યારબાદ આ, ત્યારબાદ આવી રીતે, મતલબ કે આવો કંઈક ભાગ હશે. એમાં જોઈએ તો થોડું થોડું લાગે છે. બીમાં જોઈએ ને તો બીમાં નહીં થશે કારણ કે અહીંયાથી થોડું વાંકું વળી જાય છે, ત્રાસું થઈ જશે, મતલબ બી તો કેન્સલ થઈ જશે. સી is not possible, જોઈને જ ખબર પડે છે કે સી ના જ આવી શકે. અને ડી જોઈએ તો ડી તો એમ પણ ના જ આવી શકે કારણ કે એ અહીંયાથી ત્રાસો જાય છે આ બાજુના ભાગથી. ઓકે, સો એ બી સી ડીમાંથી બી, સી અને ડી તો એમ જ કેન્સલ થઈ જાય છે, તો આપણો સાચો જવાબ એ જવાબ આવી જશે. આશા રાખું છું તમને આમાં પણ સમજ પડી ગઈ હશે. ત્યારબાદ હું તમને એક આકૃતિ સમજાવવાનો છું, સાતમી અને આઠમી જે આકૃતિ છે એનો જવાબ તમારે જાતે કોમેન્ટ કરવાનો છે. સાતમા નંબરની આકૃતિમાં જોઈએ તો કેવો આકાર બની શકે એ જોવા જઈએ તો આવું કંઈક બની શકે. ચોરસ બનાવી દીધું આપણે. હવે જો અહીંથી જોવા જઈએ તો કિનારી કિનારીને કવર કરવાનું, આ જે નવો ભાગ બને છે એ આપણો જવાબ હશે. રેડી? તો આવો જવાબ શોધી કાઢીએ. એ અને સી એના જેવો જવાબ લાગે છે થોડો, પણ થોડું તમે જો ધ્યાનથી જુઓ ને, આને તો ફરી ભૂસી દઉં છું, જરા જોજો. જો આને ફરી ભૂસી દઉં ને તો તમને ખબર પડશે કે આ કંઈક આટલો જ ભાગ છે, મતલબ ચોરસ જેવો એક નાનકડો ભાગ છે. જ્યારે એમાં છે ને લંબચોરસ બની જાય છે, જુઓ લંબચોરસ બની જાય છે, એટલે એ તો કેન્સલ જ થઈ જશે. ત્યારબાદ કોણ કેન્સલ થઈ શકે? બી આવી શકે એવું લાગે છે, અથવા તો એના ઉપરના ભાગની નજર મારે તો આપણને આઈડિયા આવશે કે અહીં છે એ લંબગોળ જેવું દેખાય છે, જ્યારે અહીંયા થોડુંક ગોળ થઈ જાય છે, એટલે બી આ કારણોસર કેન્સલ થઈ શકે છે. ડી તો ઓલરેડી કેન્સલ છે કારણ કે એનો ઉપરનો ભાગ સેટ નથી થતો. એનો મતલબ કે સી આપણો રાઈટ આન્સર આવી જાય. ખબર પડે છે? આ રીતે આપણે આ ક્વેશ્ચનના આન્સર કરી શકીએ છીએ. ઠીક છે. ત્યારબાદ આઠમા નંબરની જે આકૃતિ છે અને નવમા નંબરની જે આકૃતિ છે એના જવાબ પણ તમે જાતે મેળવો એવી મારી ઈચ્છા છે. જેમ પ્રશ્ન 5માં એબીસીડીમાંથી જે જવાબ આવે સાચો આવે એ તમારે કોમેન્ટ કરવાનો છે, એવી જ રીતે પ્રશ્ન 8માંથી પણ કયો જવાબ સાચો આવશે એના માટે તમારે કોમેન્ટ કરવાની રહેશે. ઠીક છે. પ્રશ્ન 8 અને પ્રશ્ન 9ના સાચા જવાબ તમે કોમેન્ટ કરશો, જેથી કરીને નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પ્રશ્નોના સોલ્યુશન જોઈ લઈશું. આ સિવાય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. યાદ રાખો મિત્રો, આ વખતે નવોદય પ્રવેશ પરીક્ષા માટે દર વર્ષની જેમ દિવાળી સ્પેશિયલ બેચની શરૂઆત કરી રહ્યા છીએ અમે અમારા વિસ્તારમાં. તો નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરતા બાળકો માટે દિવાળી વેકેશનમાં દરરોજ 4થી 5 કલાક અભ્યાસ માટે સ્પેશિયલ બેચનું આયોજન કર્યું છે. આ બેચ માટે જો વધારે માહિતી જોઈતી હોય તો તમે નીચે મારા નંબર પર સંપર્ક કરી શકો છો. સાથે સાથે જે બાળકો અન્ય શહેરોમાંથી અભ્યાસ કરે છે, જો અમારી આ બેચમાં જોડાઈ શકતા નથી, તેમના માટે અમારી પાસે 10 પેપર સેટ છે. આ 10 પેપર સેટ છે તે અથવા 20 પેપર સેટ, તમારે જેટલા પણ પેપર સેટ જોઈતા હોય એ પેપર સેટ માટે તમે તમારું પૂરું નામ, ધોરણ, મોબાઈલ નંબર લખી અને વોટ્સઅપ કરશો તો અમે તમને એને પીડીએફ સ્વરૂપે મોકલી આપીશું. અથવા પેપર સેટ માટે મટીરિયલની બુક્સ જોઈતી હોય તો એ પણ અમારી પાસે અવેલેબલ છે. તો તમારે જે પણ માહિતી નવોદય પ્રવેશ પરીક્ષાને લગતી જોઈતી હોય તો નીચે મારા નંબર પર સંપર્ક કરશો અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આભાર.